અત્ર તત્ર સર્વત્ર વરસાદ અને મહીસાગરના લુણાવાડામાં પાણી ભરાઈ ગયા. લુણાવાડાના અનેક વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લુણાવાડાના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. લોકો આ પાણીમાંથી ચાલવા માટે મજબૂર બની રહ્યા છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ જાણે પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેવા પ્રકારના દ્રશ્યો અને લોકોને જે હાલાકી પડી રહી છે તે પણ અત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. ક્યાં જમીન છે અને ક્યાં પાણી છે તે ખબર જ ન પડે તેવા પ્રકારના આ દ્રશ્યો છે.
મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને જો લુણાવાડાની વાત કરીએ તો લુણાવાડામાં 4 ઇંચ કરતા પણ જે વધારે વરસાદ ખાબક્યો છે તેના કારણે આપ જોઈ શકો છો તેમ લુણાવાડાના જે બજારો છે તેની અંદર રસ્તા ઉપર પાણી ભરાયા છે. વાહન ચાલકોને હાલ પસાર થવું મુશ્કેલ બન્યું છે. કહી શકાય કે 4 ઇંચ કરતા પણ વધારે જે વરસાદ વરસ્યો છે અને હાલ પણ અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પરા બજાર, હુસેની ચોક સહિતના વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના 8 જેટલા જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. તો સંતરામપુરની અંદર જે 5 ઇંચ કરતા પણ વધારે જે વરસાદ વરસ્યો છે તેના કારણે જે નદી છે તેની અંદર પણ પાણીની આવક શરૂ થઈ છે. Kaushik Joshi, Sandesh News, Mahisagar.